તારીખ 14/5/25થી મિથુન રાશિના વ્યક્તિને ગુરુ મિથુન લગ્નમાં આવે છે, તેથી શારીરિક ફાયદો થાય, રોગ બધા દૂર થાય, શરીરમાં તંદુરસ્તી વધે, તેમજ શરીરમાં ચરબી વધવાથી શરીર વધવાની પણ શક્યતા રહેલી જણાય છે. પાંચમી દ્રષ્ટિ પુત્ર સ્થાનમાં થવાથી પુત્ર બાબત સારી લાભ થવાની શક્યતા છે. પુત્ર જન્મ કે પુત્રી જન્મ પણ થઈ શકે છે. પુત્રોને વિદ્યા અભ્યાસમાં આગળ વધવાની તક પણ મળે, તેમજ પુત્રોને વિદેશ જવું હોય તો વિદેશ જવાની પણ તક મળવાની શક્યતા છે. પાંચમું સ્થાન નાણાકીય સ્થાન હોવાથી નાણાકીય લાભ પણ મળી શકે છે. તેમજ ગુરુની સાતમી દ્રષ્ટિ પત્ની સ્થાનમાં હોવાથી પતિ પત્નીના સંબંધો સારા રહે, બગડેલા હોય તો સારા થઈ જાય, ભાગીદારીથી લાભ થાય, નવા ધંધામાં ઉદય થવાની શક્યતા છે, સામાજિક પ્રભાવ વધે. તેમજ ભાગ્યસ્થાન ઉપર દ્રષ્ટિ હોવાથી ભાગ્યનો ઉદય થશે, ધાર્મિક ભાવના વધે, પૂજાપાઠ કરવાની વૃત્તિમાં વધારો થાય, ભાગ્ય દરેક પ્રસંગમાં મદદ કરશે. તમને એવું લાગશે કે આ કોણ મને મદદ કરી રહ્યું છે, પણ ભાગ્યમાં કુદરતી મદદ ઊભી થશે. પરંતુ ભાગ્યસ્થાનમાં રાહુ હોવાથી કોઈ પણ જાતની તાંત્રિક વિધિમાં પડવું નહીં, નહીતર નેગેટિવ એનર્જીના પ્રભાવમાં આવી જશો. માટે તાંત્રિક વિધિઓથી દૂર રહેવું. નવમું સ્થાનમાં રાહુ હોવાથી તમને તાંત્રિક વિધિની પૂજામાં વધારે રસ પડશે, બીજા ધર્મોમાં પણ વધારે રસ પડશે, એટલે એવી બાબતોથી દૂર રહેવું. તેમજ શનિ દસમા સ્થાનમાં મીન રાશિમાં હોવાથી નોકરી ધંધામાં મુશ્કેલી ઊભી થાય, ટ્રાન્સફર થાય. શનિ મીન રાશિમાં હોવાથી બહુ મુશ્કેલી ઊભી નથી કરતો, પણ છતાં શનિ કંઈક ને કંઈક થોડું થોડું મુશ્કેલી આવ્યા કરે. તેથી દર શનિવારે અડદના લોટની ગોળીઓ બનાવી અને માછલાને ખવડાવો, હનુમાન ચાલીસાના પાઠ કરવા, મંગળવારે ગોળને ચણાનો હનુમાનજીને ભોગ આપવો દર મંગળવારે. તેમજ તારીખ 26/7/25થી તારીખ 21/8/25 દરમિયાન સગપણ, લગ્ન જેવા પ્રસંગો ઊભા થાય, ભાગીદારી, નવા ધંધા આવી બાબતના પણ પ્રસંગો ઊભા થાય. તેમજ 30/8/25થી 6/9/25 તબિયત સાચવવી, તબિયતમાં કંઈક ને કંઈક રોગચાળો ઊભો થવાની શક્યતા છે. શેરબજારમાં સાચવવું, નુકસાન ન થાય તેનું ધ્યાન રાખવું. તારીખ 18/10/25થી 5/12/25 દરમિયાન આર્થિક નાણાકીય સારો ફાયદો થવાની પૂરેપૂરી શક્યતા છે. તેમજ ગુરુ લગ્ન સ્થાનમાં હોવાથી જૂના જે કંઈ શરીરમાં રોગ હશે એ બધા રોગ દૂર કરી અને તંદુરસ્તી સારી કરશે. નાણાકીય લાભ પણ સારો ઊભો થવાની શક્યતા છે. માટે ગુરુ બાબત ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું, વિષ્ણુ પૂજા કરવી, વિષ્ણુ ભગવાનને ભોગ ધરવો, ગુરુવારને દિવસે પૂજા કરવી. ધ્રુપદસિંહ ઝાલાના નમસ્કાર.